આ બાજુ આવતી રહે. આ શું છે? પિચકારી છે. બંદૂક તો નથી ને? તો બંદૂક હોય તો શું થાય? કોણ મરી જાય? આપણે મારીએ તો મરી જાય. કોને મારવા છે આપણે? હે? હેતાંશને થોડો મરાય, હેતાંશ તો ડાયો છે. કોને મારવા છે આપણે? હમણાં તું શું કહેતી હતી? કોને મારવા? હા, કોને મારવા? જો હમણાં હીરવા એવું, ઓલા ભવ્યા એવું કહેતી હતી કે આતંકવાદીઓને માર નાખવા છે. માર નાખવા ને આપણે? હે, શું કામ માર નાખવા છે આપણે એના આતંકવાદીઓને?
પોલીસ ઊભા
તા પોલીસ. શું કામ ઊભા તા?
આટલા બધા શેરીના રસ્તા હે ને, આટલા બધા પોલીસ હે ને બેઠા.
એમની આતંકવાદીઓને આપણે શું કામ મારી નાખવા છે? એ લોકોએ શું કર્યું હતું?
બોર્ડર પર કરે હતું.
બોર્ડર ઉપર કરે એટલે માણસોને માર નાખે છે. એટલે માણસોને માર નાખ્યા ને તે જોયું છે? તને કોણે કીધું એવું?
મમ્મી.
મમ્મીએ કીધું. મમ્મીએ શું કીધું?
કે બોર્ડર પર હે ને આતંકવાદી હોય ને તો ને આતંકવાદીના ઓલા આતંકવાદીના ઓલા
આતંકવાદીઓએ બંદૂકથી મારી નાખ્યા એવું ને? આપણે અહીંયા નો આવે હો, મોજ કરો. આપણી સરકાર કેવી છે? હે, આર્મી મેન કેવા છે બધાય? હે, આપણને કઈ કરે? ન કરે ને? પોલીસ હોય એ આપણા રક્ષણ માટે હોય. પોલીસ ઊભા હોય ને તો એનાથી બીવાનું થોડું હોય? આપણે થોડો ગુનો કર્યો છે? હે, તો બીવાનું હોય નહીં ને? આપણા દેશની અંદર આર્મી મેન છે ને, બધા લોકો આવે આપણે જ્યારે જ્યારે તકલીફ પડે ને ત્યારે એ લોકો આપણી રક્ષણ કરે છે. કરે ને? બંદૂકો લઈ લઈને આવી જાય. કોઈને હેરાન તો કરે? હે, આપણું રક્ષણ કરે, બરોબર ને?